જય હિન્દ મિત્રો, વિલેજ ઓફ ફિઝિકલ ડિફેન્સ એકેડમીમાં તમારા બધાનું ફરીથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે SSC GDના જે ગ્રાઉન્ડ અત્યારે ચાલી રહ્યું છે એ બાબતને આપણે વિડીયો લઈને આવ્યા છીએ અને આ ખૂબ એટલે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. એટલા વિદ્યાર્થીઓનો કોલ અને મેસેજ હતા કે સર, તમે પ્લીઝ રિવ્યૂનો કંઈ બી વિડીયો લાવો તાકી અમને ખ્યાલ આવે. પણ હું તમને એકદમથી મતલબ એ રીતના નહોતો કહેવા માંગતો કે કંઈ બી માહિતી એવી છૂટી જાય, બરાબર? થોડોક લેટ થયો છે, પણ હવે જેટલા બી વિદ્યાર્થીઓનું ગ્રાઉન્ડ બાકી છે એના માટે આ વિડીયો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેવાનો છે એન્ડ જે વિદ્યાર્થીઓને થઈ ગયું છે એના માટે પણ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો. તો પ્લીઝ જોવાનું ચૂકશો નહીં. આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે ગુજરાતના બંને ગ્રાઉન્ડનો Complete Review છે, ગાંધીધામ એન્ડ જે ભુજ જે છે એ બંને ગ્રાઉન્ડ વિશે હું વાત કરવાનો છું કે અમે કઈ કઈ રીતના પ્રોસેસ છે, કેટલા કેટલા પાસ થાય છે એ વાત કરીશું. બીજું, કયા પોઈન્ટમાં વધુ REMEDICAL આપે છે. યસ, REMEDICAL બહુ બધાને આપે છે, કેમ કે REMEDICAL તમને ખબર છે કે ઇન્સ્ટન્ટલી બીજા જ દિવસે થાય છે, તો ખ્યાલ નથી આવતો વિદ્યાર્થી મિત્રોને કે કઈ રીતના કરવાનું છે. કયા ડોક્યુમેન્ટ વધુ બહાર થવાય છે. યસ, આ વખતે એક એ બી છે કે એક એ ડોક્યુમેન્ટ કે એના લીધે વિદ્યાર્થીઓ બહુ બહાર થાય છે, તો એ બી તમારે ધ્યાન રાખવાનું છે. અને તમારે શું વસ્તુનું ધ્યાન રાખવાનું છે, તો આ વિડીયોમાં આપણે આ બધી વાતચીત કરવાના છે. અગર જો વિડીયોમાં નવા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્રો વર્તુળને શેર કરાવડાવજો. ઓકે, તો વિડીયોની શરૂઆત કરીએ આપણે. પેલી વાત, હવે આપણે વાત કરીએ ગુજરાતના બંને ગ્રાઉન્ડનો Complete Review. યસ, તો આ વખતે બે ગ્રાઉન્ડ ફાળવી દીધા છે, એક તો ભુજ એન્ડ ગાંધીનગર. તો આની પહેલા જે હતું તે ગાંધીધામનું હતું, ગાંધીધામનું ગ્રાઉન્ડ આવતું હતું, બરાબર? રેડી? તો આ વખતે આ બંને ગ્રાઉન્ડ ફાળવ્યા છે. હવે આ બંનેમાં પ્રોસેસ કઈ રીતના છે, તો પહેલા આપણે એ જોવું રહેશે કે અત્યારે પ્રોસેસ સિસ્ટમ કઈ રીતના છે. તો પહેલા એ લોકો હાઇટ માપાવે છે. હવે કેટલા અપ્રોક્સિમેટલી, હું બંનેની વાત લઈને ચાલુ છું. દેખો, 100 જણાની બેચ બનાવવાની હોય, એ 100માંથી અત્યારે હાજર રહે છે 60થી લઈને 70ની વચ્ચે, 60થી 70ની વચ્ચે હાજર રહે છે, બરાબર? એમાંથી પહેલા હાઇટ માપે છે, ઊંચાઈ, બરાબર? ઊંચાઈ મેં એટલા જેટલા વિદ્યાર્થીઓ ગયા છે ને એનો બી રિવ્યુ લીધો છે, યસ, અને થોડું મારી રીતના મેં ટ્રાય કરી છે, બરાબર? તો એમાંથી 15-20 જેટલા વિદ્યાર્થીઓ હાઇટમાં નીકળી જાય છે, બરાબર? હાજર એટલા રહે છે, 20 જેટલા ઊંચાઈમાં નીકળી જાય છે, મતલબ કે ઊંચાઈ એમને નથી થતી, ક્યાંક ને ક્યાંક થોડું ઘણું સેન્ટીમીટર છે સ્ટાર્ટિંગમાં હાઇટમાં આવે, બરાબર? પછી એક ફોર્મ ભરાવડાવે તમારી પાસેથી, એક ફોર્મ લઈ, બરાબર? એક ફોર્મ લઈને તમારે આગળ રનિંગમાં જવાનું હોય છે, બરાબર? તો રનિંગમાં વિદ્યાર્થી મિત્રો જેટલા 50 જેટલા વિદ્યાર્થીઓ જાય છે, કે પછી એમ સમજી લો કે 55 કે 60, બરાબર? રેશિયો 60થી 70નો વચ્ચે રહે છે. 20-30 સ્ટુડન્ટ છે જે 11,000 રહે છે, બરાબર? તો 20થી 30 ને માનીને ચાલો તો 50થી 60, 50 જેટલા વિદ્યાર્થીઓ રનિંગમાં જાય છે, યસ, રનિંગમાં જાય છે. અને એમાંથી હાર્ડલી 15થી 20 જેટલા વિદ્યાર્થીઓ મતલબ કે નીકળે છે, કાં તો પછી 15 કે 10 12 એ રીતના. એટલે 40થી 40નો રેશિયો માનીને ચાલો કે 40 જેટલા વિદ્યાર્થીઓ રનિંગ મતલબ કે કમ્પ્લીટ કરે છે, બધા સ્ટેજ પૂરા કરે છે, બરાબર? એટલા વિદ્યાર્થીઓ 40 એટલે 40થી લઈને 50 મેક્સિમમ, 40થી 50 એટલે વિદ્યાર્થીઓ કમ્પ્લીટ પ્રોસેસ પૂરી કરી અને એન્ડ સુધી મેડિકલના સ્ટેજમાં જાય છે. યસ, મેડિકલના સેકન્ડ સ્ટેજમાં એ લોકો જાય છે. હવે આવું આ મેં આની પહેલાં કીધેલું છે કે એસએસસી જીડીનો રેશિયો હંમેશા 60% જ, મતલબ કે ગેરહાજર, હાઇટ એન્ડ રનિંગમાંથી નીકળી જતો હોય છે. 40% એવરેજ જે 40% વિદ્યાર્થીઓ છે ને એ જ રીમેડિકલમાં પહોંચતા હોય છે મિત્રો. યસ, આવું જ થયું ગઈ વખતે પણ આ રીતના થતું, આ વખતે પણ એટલું જ છે. પણ વધારે પડતો રેશિયો જે છે ને રીમેડિકલમાં નીકળે છે. કઈ રીતે, કયા પોઈન્ટમાં નીકળે છે એ બી આપણે વાત કરીએ. ઓકે, તો આ રીતના હોય છે. પણ હવે ગ્રાઉન્ડ કઈ રીતના છે? ઘણા વિદ્યાર્થી મિત્રોને એ સવાલ હતો કે સર ગ્રાઉન્ડમાં કઈ રીતના કરાવડાવે છે અને ગ્રાઉન્ડ આનું કઈ રીતના છે? તો આમાં કંઈ છે નહીં મિત્રો, બરાબર? ગ્રાઉન્ડમાં એ અઢી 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 કિલોમીટરના બે પટ્ટા છે, બરાબર? અઢી અઢી કિલોમીટરના બે પટ્ટા છે ને એ તમને અઢી અઢી કિલોમીટર પૂરું કરાવડાવે છે. યસ, અઢી દુ પાંચ, બેનો માટે 800 800, બરાબર? રેડી? તો આમાં ગાંધીધામ અને ભુજમાં બંનેમાં સેમ પ્રોસેસ છે, બરાબર? વાતાવરણને ધ્યાનમાં રાખીને કદાચ એ લોકો પ્લાન બી કરાવી શકે, બરાબર? એને કદાચ એ કરી બી શકે, એના ઉપર હોય છે, બરાબર? પણ કેમ કે તમને ખબર છે કે આરએફઆઈડી ચિપ્સ હવે તો નથી કરાવવાના, કેમ કે ગ્રાઉન્ડ ઉપર કરાવે તો એના માટે આરએફઆઈડી ચિપ્સ જોઈએ, આખી પ્રોપર સિસ્ટમ જોઈએ. તો નોર્મલી એક ત્યાંના જવાનોથી એક વિડીયો રેકોર્ડથી એક વિડીયો રેકોર્ડ થતો હોય એ હરેક બેચનો, બરાબર? એને જે વિદ્યાર્થીઓ જતા હોય તેને બેન્ડ આપી દે, બરાબર? રિટર્નમાં એને બેન્ડ આપી દે, એ બેન્ડ લઈ કાં તો બેન્ડ છે કાં બીજી કઈ બી વસ્તુ છે એ લઈ અને એમને રિટર્ન પાછું જવાનું હોય છે, બરાબર? પ્રોસેસ આ જ છે સેમ. મેં તમને કીધું ને, પહેલાં શરૂઆતમાં હાઇટ માપે, પછી ડોક્યુમેન્ટ માટે તમને ચેક કરે, બરાબર? એન્ડ એ ફોર્મ ભરાવે અને તમને રનિંગ સ્ટાર્ટ કરાવે, રનિંગ સ્ટાર્ટ કરે, આ રીતના રનિંગ હોય છે. રનિંગ જેવું પૂરું થાય, બરાબર, એટલે અગેન પાછું તમારું થોડું વેરિફિકેશન કરી એન્ડ તમને પીએસટીમાં લઈ જાય, ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટમાં, બરાબર? અને ત્યાં પછી તમારું પ્રોપર ચેકઅપ થાય છે. હાઇટ થાય, પાછી ત્યાં હાઇટ થાય, વેઇટ થાય, ચેસ્ટ થાય, બીએમઆઈ પ્રમાણે ત્યાં તમારું કમ્પ્લીટ મિત્રો વેઇટ જોઈએ. યસ, ઘણા વિદ્યાર્થીઓ ઓવરવેટમાં નીકળે છે મિત્રો. યસ, ઓવરવેટ, યસ, ઓવરવેટના લીધે વિદ્યાર્થી મિત્રો નીકળે છે. યસ, ઘણા વિદ્યાર્થીઓનો સવાલ કે સર ઓવરવેટ કેમ ખબર પડે? તો ઓવરવેટ એ લોકો બીએમઆઈ પ્રમાણે માપતા હોય છે, બોડી માસ ઇન્ડેક્સ, એનો ચાર્ટ બી છે, બરાબર? અને જો ચાર્ટ તમારે ન જોવે તો હું તમને નોર્મલ એટલી વસ્તુ કહી દઉં કે 18થી 24 વચ્ચે આપણો બીએમઆઈ હોવો જોઈએ. હવે એ કઈ રીતના ખબર પડે, બરાબર? 18થી 24 વચ્ચેની બીએમઆઈ, બરાબર? કે આપણે જે હાઈટ હોય, માની લો કે 170 જોઈએ ને, બરાબર? 170 ઇન્ટુ 170, બરાબર, ભાંગા આપણો જે વેઇટ હોય માની લો કે 60 કિલો વજન, મતલબ કે આજે 60 ને ભાંગા આજે આવે ને જવાબ મિત્રો, બરાબર, એ અપ્રોક્સિમેટલી આની અંદર આવતું હોય, બરાબર? 19 છે કે 20 છે, બરાબર? તો એ ફિટની કેટેગરી એમ કહેવાય. અગર માની લો કે 24 પ્લસ જતું રહે ને મિત્રો, તો તમે ઓવરવેટમાં આવો. યસ, અંડરવેટમાં વાંધો નથી આવતો. જેમ કે 18ની નીચે આ તમે આવો ને, બરાબર, તો 18ની આ થોડાક નીચે આવી જાઓ ને તો થોડો ઘણો વેઇટ ઓછો હોય તો થોડા ઘણા કેળા છે, સફરજન છે, એવું બધું લઈ અને પાણીની બોટલ બે ત્રણ લેતી જવાની, બરાબર? એ થોડું ઘણું અહીંયા કવરઅપ કરી નાખવાનું. ઓવરવેટ છે, તમે રનિંગ ક્લિયર કરી નાખ્યું છે તો થોડોક મિત્રો પ્રોબ્લેમ જોવું છે, કેમ કે ઓવરવેટમાં ત્યાં કાઢી નાખે છે.
ઓકે, તો આ તો વાત થઈ ગ્રાઉન્ડની કે આ રીતને માળખું છે. યસ, બીજી વસ્તુ એ કે હાઇટમાં, યસ, હાઇટમાં ઘણા વિદ્યાર્થી મિત્રોને છાંટે છે, કેમ કે હાઇટ તમને ખબર છે. એક વિદ્યાર્થી મિત્રોને મને મેસેજ આવ્યો હતો કે મને કહે સર 169.7 મારી હાઇટ થઈ અને મને રિમૂવ કરી નાખ્યો. મારી હાઇટ એ કે 170 ઉપર થતી હતી, ત્યાં જ્યાં બી મેં જ્યાં માપી હતી ને 170 ઉપર થતી હતી, અહીંયા મારી સર 169.7ની આજુબાજુ થઈ છે સર. તો હવે હું કઈ રીતના કરું, કેમ કે મારી હાઇટ તો પૂરી જ હતી, 170 ઉપર જ હતી, હાડા 170.5 ઉપર હતી કે મારી કે અહીંયા 1 સેન્ટીમીટર સર ઓછી થઈ છે, હું શું કરું? મેં કીધું બેડ લક ડિયર, પણ નેક્સ્ટ ભરતીમાં ટ્રાય કરજો ને થોડી ઘણી પણ હાઇટ વધે તો એની કોશિશ કરજો. બોડી પોસ્ચર ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય છે. આ મિત્ર ભૂલ એ જ કરી હશે, થોડું ઘણું બોડી પોસ્ચર એને થોડું ઘણું આ રીતના શોલ્ડર રાખીને કર્યું હશે તો થોડીક એને ત્યાં ઘટી ગઈ. પણ કહેવાનો મતલબ એમ તમારે આ ભૂલ નથી કરવાની મિત્રો, બરાબર? આ વસ્તુનું ધ્યાન રાખજો તમે. તો આ તો વાત હતી કે બંને ગ્રાઉન્ડનું Complete Review કાંઈ છે નહીં મિત્રો. દેખો, એક વસ્તુ હું તમને કહી દઉં છું, બરાબર, કે તમે મને હરેક વખતે વારંવાર એકને એક સવાલ પૂછતા હોય છે કે ગ્રાઉન્ડ કયો, ગ્રાઉન્ડ કયો. હું તમને એવું કહું છું મિત્રો કે અગર જો તમારો ગ્રાઉન્ડ 22ની આજુબાજુ થતું હશે ને, 22 મિનિટની આજુબાજુ, તો હું તમને એવું કહું છું કે કદાચ વાતાવરણ લીધે બીજા કોઈ બી ટ્રેકમાંથી દોડાવે ને મિત્રો, અને તમને ખબર ન હોય ને કે ક્યાં દોડવાનું છે, છતાં પણ તમે તમારી રિધમ પ્રમાણે ત્યાં 22-23ની આજુબાજુ ખતમ કરી દેશો. પણ તમે અહીંયા 24ની આજુબાજુ લઈને જાઓ, બરાબર, તમે અહીંયા 24ની આજુબાજુ લઈને જશો તો ત્યાં તમારા માટે ડાઉટફુલ રહેવાનું જ છે, બરાબર? આ ડાઉટફુલ તમારા માટે ત્યાં રહેવાનું છે, તો આ વસ્તુને ધ્યાન રાખજો. બાકી ગ્રાઉન્ડ કોઈ બી આવે મિત્રો, કંઈ ખ્યાલ નથી. મારે એટલો એક્સપિરિયન્સ છે આર્મીની ભરતી, મને ખ્યાલ છે કે ચોમાસામાં જ હર વખતે મેં કરાવેલી છે. એકથી એક જ ભરતી એવી હતી કે જે વાતાવરણ સારામાં થઈ હતી, બરાબર? બાકી ચોમાસામાં જ ભરતી થઈ છે. ભુજવાળી ભરતી જે આર્મીની ભરતી થઈ હતી સૌરાષ્ટ્ર રિજનવાળાની, એ ઓર જામનગરની, બરાબર? એટલું વાતાવરણ ખરાબ વાતાવરણ હતું ને વિદ્યાર્થીઓ જેટલા બી બોયઝ ગયા હતા ને, અગ્નિવીરના બોયઝ, જે આપણા ગ્રુપમાંથી 7 થી 8 વિદ્યાર્થીઓ પાસ થયા છે એમાં, બરાબર? અને આપણે એને ત્યાં ડંકો બોલાવ્યો હતો ત્યાં જે ગ્રાઉન્ડમાં, એને એટલા ટેન્શનમાં આવી ગયા હતા ને કે એ કે સર આપણે કરવું હું, વરસાદ ચાલુ છે, એ લોકોને ગ્રાઉન્ડમાં લઈ જાય પાછા બરોબર કાઢે, ગ્રાઉન્ડમાં લઈ જાય પાછા બરોબર કાઢે, કેમ કે વરસાદ ચાલુ, વરસાદમાં ન દોડાવી શકે. પછી થોડું ઘણું જ્યાં ગારા ખાડા પડી જતા ત્યાં થીગડા નાખી અને એ લોકોને રનિંગ કરાવ્યું હતું. ને એમાં આપણા બોયઝે એક્સલન્ટ મારી હતી, 4 બોયઝે તો એક્સલન્ટ મારી હતી. તો એવું જરૂરી નથી, તમે મહેનત પૂરી કરેલી હોય છે તો બધી વસ્તુ પોસિબલ છે. પછી તો આ બધી વસ્તુ કે એટલું બધું છે જ નહીં 5 કિલોમીટર તો, બરાબર? તો આ વસ્તુનું ધ્યાન રાખજો. હવે વાત કરીએ સેકન્ડ નંબરના પોઈન્ટની કે કયા પોઈન્ટમાં વધુ REMEDICAL આપે છે. યસ, કયા પોઈન્ટમાં વધુ REMEDICAL આપે છે, કેમ કે તમને ખબર છે કે REMEDICAL આ વખતે તરત જ છે. યસ, REMEDICAL જે વસ્તુ જે છે ને મિત્રો એ તરત જ છે. તો રીમેડિકલના લીધે છે ને ઘણા વિદ્યાર્થીઓને ખબર જ નથી કે હવે આમાં થવાનું શું છે મિત્રો. યસ, આગળ જ ખબર નથી, જેને REMEDICAL કર્યું જ નથી ને એને તો આઈડિયા જ નથી. પણ તો છતાં પણ મેં કીધું હતું નોર્મલી બોડી ક્લિનિંગ કરીને જવાનું છે તમારે, બરાબર? કમ્પ્લીટલી વસ્તુનું ધ્યાન રાખવાનું છે. આંખ છે, કાન છે, દાંત છે, નાક છે, બધી વસ્તુ ચેકઅપ કરી વ્યવસ્થિત અને તમારે જવાનું છે. આંખના નખ છે, બરાબર? આ વસ્તુ કેમ કે તમને ટાઈમ ત્યાં મળવાનો નથી. હવે જે રીમેડિકલમાં સૌથી વધારે જે પ્રોબ્લેમ આવે છે ને એ ખાસ કરીને આંખનો, બરાબર, કાનનો, જે મને જે આ બધું REVIEW મળ્યા છે ને મિત્રો, બરાબર, જ્યાં સુધી મને REVIEW મળ્યા છે ને, તો આંખ, કાન, બરાબર, પછી દાંત. દાંતમાં બી ઘણા એક બે વિદ્યાર્થીઓ મને કીધું કે સર દાંતમાં મને પોઈન્ટ આપ્યો છે, બરાબર. આંખ છે, કાન છે, દાંત છે. એક વિદ્યાર્થીને નોકનીમાં આપ્યો હતો, યસ, નોકની, યસ, નોકનીમાં, કેમ કે એને ખ્યાલ ન હોય નોકની તો આમ તો શું કે વાંધો નથી આવતો. નોકનીમાં એને કીધું કે સર બધાને જવા દીધું હતું, મારે થોડુંક વધારે હતું, તો મારાથી પણ એક વિદ્યાર્થીને હતું તો એને જવા દીધું હતું, પણ મારે થોડુંક વધારે હતું તો મને રીમેડિકલનો પોઈન્ટ આપ્યો છે અને રીમેડિકલમાં લીધે કીધું છે કે થોડાક સમય પાછું ગાંધીનગર જે રીમેડિકલ થવાનું છે, બરાબર. તો ત્યાંથી તમને ત્યાં શિફ્ટ કરાવી નાખશે, બધો ટાઈમ બહુ આપશે નહીં, ટાઈમ ઓછા સમયની અંદર કરાવી નાખશે. આંખનો એ માટે આવે છે કેમ કે તમને ખબર છે કે 6/6નું રીઝન છે, ડિસ્ટન્સ વિઝન જે છે, બરાબર, એ ડિસ્ટન્સ તમને દેખાવું જોઈએ ચોક્કસ, બરાબર. તો બાકી તો રીમેડિકલ પોઈન્ટ આવવાનો છે. પછી કલર બ્લાઇન્ડનેસ છે, બરાબર, તો કલર બ્લાઇન્ડનેસમાં તો રીમેડિકલ પોઈન્ટ પણ પાછો નથી ક્લિયર થતો. આપણે ગઈ બેચમાં એક વિદ્યાર્થી હતો કે રીમેડિકલ આવ્યું હતું કલર બ્લાઇન્ડનેસમાં, એ ક્લિયર નથી થયું એમનું, બરાબર. તો એ તો છે કે જન્મજાત છે. પછી એ છે, યસ, પછી એંગલ, યસ, હાથનો એંગલ, બરાબર, તો એંગલમાં પણ ધ્યાન રાખવાનું છે, એમાં બી પોઈન્ટ આપી શકે. એમાં બી ઘણા વિદ્યાર્થીઓ કહેતા હતા કે ઘણું વ્યવસ્થિત ચેકઅપ કરતા હતા કંપાસ રાખીને, બરાબર, એ વસ્તુનું છે. પછી એ સિવાય ઓપરેશન કરેલું શરીર હોય અને ડેક્લેરેશન ફોર્મમાં તમે લખ્યું છે, બરાબર, તો મિત્રો રીમેડિકલ આવવાના પૂરેપૂરા ચાન્સીસ છે, બરાબર. તો ઓપરેશન કરેલું છે કંઈ પણ શરીરમાં હોય, બરાબર, તો ડેક્લેરેશન ફોર્મમાં ધ્યાન રાખવાનું છે કે નાનું અમથું છે તો નથી લખવાનું, લખશો તો હાઇલાઇટ થશો, હાઇલાઇટ થશે તો ચેકઅપ થશે અને વ્યવસ્થિત ચેકઅપ થશે, તો આ વસ્તુનું ધ્યાન રાખજો, બરાબર. તો ઓપરેશન વાળું બને ત્યાં સુધી ટાળજો ડેક્લેરેશન ફોર્મમાં લખવાનું, બરાબર. એ સિવાય પણ એક બે પોઈન્ટ એવા છે કે જે આ ફ્લેટ ફૂટ છે, તો ફ્લેટ ફૂટ તો એક્સરસાઇઝથી થઈ શકે, એટલું બધું ટેન્શન છે નહીં. હાથની ગરમી છે એ બી નોર્મલ કહેવાય, બરાબર, એ બી વસ્તુ પોસિબલ છે અને એ બી થઈ જશે. તો કહેવાનો મતલબ એમ છે કે વધુમાં વધુ કેમ કે દેખો ખ્યાલ નથી આપણે કે હવે આમાં કરવાનું કેમ, આંખનું ઓપરેશન દેખો રનિંગ ચાલુ હતું ને આંખનું કઈ રીતનું ઓપરેશન કરવું. હવે એક બાજુ આપણે રનિંગ સારું ને રીમેડિકલ મેડિકલ તરત જ, તો એના લીધે પણ રીમેડિકલ આવી છે. કાનનું પણ એવું થયું છે, બરાબર, પડદાનું પાતળાનું તમને ખ્યાલ હોવો જોઈએ, બરાબર. દાંત પણ નોકની એન્ડ ઓપરેશન વાળું, બરાબર. તો આ વસ્તુ મેન જે છે તો એની તમે અગર જો તમારે ગ્રાઉન્ડ બાકી છે અને એવું લાગે કે હજી આંખનું આપણે થાય એવું નથી, બરાબર, તો હું એવું કહું છું કે એ જ કન્ડિશનમાં જતા રહેજો. હવે તો એમ કે બીજો આપણી પાસે કોઈ ઓપ્શન છે નહીં, બરાબર, પણ હજી પણ ટાઈમ છે અને ખબર છે કે રનિંગ થઈ જાય એવું છે તો અઠવાડિયું પછી એટલે દોડી લેજો, પણ એનું સોલ્યુશન કંઈક પણ કાઢી નાખજો, આપણે જેટલા બી પોઈન્ટ લખ્યા છે ને એમાંથી. ઓકે મિત્રો, તો આ વાત હતી રીમેડિકલ પોઈન્ટની કે જેના લીધે ધ્યાન તમારે રાખવાનું છે. એના પછીનો પોઈન્ટ છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, એ છે ડોક્યુમેન્ટ્સ.
જે ડીવીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જે વિદ્યાર્થીઓ નીકળે છે ને, મને લોટ્સ ઓફ વિદ્યાર્થીઓનો મને મેસેજ આવ્યા છે કે સર, કે અમને આ ડોક્યુમેન્ટમાં કાઢી નાખ્યા, અમને આ ડોક્યુમેન્ટમાં અમારું ગુજરાતી હતું ને નથી ચલાવ્યું, બરાબર? તો એ શું કામ અને કયું ડોક્યુમેન્ટ જે ખાસ કરીને એ છે, બરાબર? અને તમારે કઈ વસ્તુનું ધ્યાન રાખવાની છે? ક્રુશલ ડેટ, બરાબર? જે મેં વાત કરી ને ક્રુશલ ડેટ, બરાબર? તો આ જે ક્રુશલ ડેટ છે ને મિત્રો, બરાબર, એ 23/12 એ લોકોએ રાખી જ હતી, 23/12/2023, 23/12/23, yes, 23/12/23, yes, crucial date જે રાખી હતી ને 23/12/23. હવે થયું છે કેવું કે જે જૂના વિદ્યાર્થીઓ છે એના તો ડોક્યુમેન્ટ આની પહેલાના હશે, બરાબર? આની પહેલાના ડોક્યુમેન્ટ એના હશે, પછી નવા વિદ્યાર્થીઓ છે ને મિત્રો, બરાબર, એના આના પછીના ડોક્યુમેન્ટ છે, પછી અને આ પહેલા, બરાબર, આ પછી. તો થયું છે કેવું કે જેટલા બી વિદ્યાર્થીઓ આના પછી ડોક્યુમેન્ટ કઢાવીને ગયા છે ને, ખાસ કરીને ઓબીસી, એ જે ઓબીસી છે, ઈડબ્લ્યુએસ છે, બરાબર, એસસી એસટી, જે ક્રુશલ ડેટ પછીનું જે ડોક્યુમેન્ટ છે ને કાસ્ટ સર્ટિફિકેટનું ખાસ કરીને, તો ત્યાં નથી ચલાવ્યું. એનું કારણ એવું છે કેમ કે એ લોકો કમ્પ્લીટલી ક્રુશલ ડેટ પછી પહેલાંનું જ ડોક્યુમેન્ટ જોઈએ, કેમ કે એ પછી તમે કંઈ બી કરી શકો, બરાબર? કેમ કે એકવાર ફોર્મ જે એક્ઝેક્ટલી જે ડેટ હોય છે, બરાબર, તો એની એક ડેટ ફિક્સ હોય છે, એની પહેલાંનું જ આપણું ડોક્યુમેન્ટ હોવું જોઈએ અને એની પહેલાંનું ડોક્યુમેન્ટ કઢાવેલો. હવે જે જૂના વિદ્યાર્થીઓ છે એને તો વાંધો નથી, પણ તમે એવું કહેશો કે સર, નવા વિદ્યાર્થીઓ અમારે શું કરવું, અમે તો ક્રુશલ ડેટ અમે તો પહેલી વાર ફોર્મ ભર્યું. પણ હું તમને એવું કહું છું કે ક્રુશલ ડેટ એ ડેટ એવી છે, તમે જો એન્ડિંગની ડેટ છે, બરાબર, એન્ડિંગની ડેટ છે, અને આ જે ફોર્મ, આ જે ભરતી છે એ 2023 પહેલાંની જ છે ને, બરાબર, 2023 પહેલાંની જ છે ને. એટલો ટાઈમ આપણે માર્ચ મહિનામાં એક્ઝામ હતી, એની પહેલાંથી ફોર્મ ભરાણા હતા, બરાબર? તો એ પહેલાં તો તમારા ડોક્યુમેન્ટ રેડી હોવા જોઈએ, બરાબર ને? તો એ પછી હવે એ પછી તમે કઢાવ્યા તો પછી થોડુંક મુશ્કેલ છે, કેમ કે ઈડબ્લ્યુએસ અને ઓબીસીનું જે ઇંગ્લિશનું સર્ટિફિકેટ છે એ બી નથી ચલાવતા. યસ, હું કહી દઉં છું તમને મિત્રો, ઇંગ્લિશનું સર્ટિફિકેટ પણ નથી ચલાવતા. મને 2 થી 3 વિદ્યાર્થીઓને મેસેજ આવ્યો હતો કે સર, નથી ચલાવતા ઇંગ્લિશનું ડોક્યુમેન્ટ પણ, બરાબર? એટલે તમારે આ ડેટ પહેલાંના ડોક્યુમેન્ટ હશે ને તો જ ચલાવશે, બાકી તમારું જે ગણતરી છે એ જનરલમાંથી એવું નથી કે તમને કાઢી મૂકશે, નહીં, એ તમને યુઆરમાં ગણતરી કરી નાખશે. યસ, જનરલમાં કે એનો એક મોટો નુકસાન એ છે કે મેરિટ થોડુંક 3 થી 4 માર્ક વધારે હોય, યસ, યુઆરમાં, બરાબર? કેમ કે એ તમારું જે ઈડબ્લ્યુએસ અને જો ઓબીસી ને ઈડબ્લ્યુએસ છે, ઓબીસી, ઈડબ્લ્યુએસ, એસસી, એસટી, તો એ તમારી ગણતરી પછી આમાં થઈ જાય. યસ, એ તમને કંઈ રિજેક્ટ ના કરી નાખે, પણ તમારી ગણતરી પછી આમાં થઈ જાય. પછી તમારા સારા માર્ક હોય તો પછી તમારા નસીબ તમને આમાં મળી શકે, બાકી પછી નેક્સ્ટ ભરતીની તૈયારી કરવાની મિત્રો. એટલે આ ભરતીમાં જે 2025ની જે ભરતી છે ને, બરાબર, એમાં તમે ધ્યાન રાખજો કે અત્યારેથી જ ડોક્યુમેન્ટ કાઢી લેજો. યસ, હું અત્યારે કહી દઉં છું તમને, અત્યારેથી ડોક્યુમેન્ટ કઢાવી લેજો, બરાબર? તાકી પછી અહીંયા જઈને અહીંયા પ્રોબ્લેમ થઈને એવી પછી ત્યાં પ્રોબ્લેમ ના થાય આપણે, બરાબર? તો આ વસ્તુને ખાસ ધ્યાન રાખજો. ઓકે, હવે લાસ્ટમાં વાત કરીએ કે તમારે કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું છે, બરાબર? તમારે કઈ વસ્તુનું ધ્યાન રાખજો કે જેનાથી તમે બચી શકશો. હવે દેખો, આ ડોક્યુમેન્ટની વાત કરું ને તો એ તો હવે થઈ ગયું છે મિત્રો, એમાં તો આપણે કંઈ નથી કરી શકવાના. પછી રીમેડિકલની વસ્તુ છે તો એમાં આપણે ધ્યાન રાખી શકીએ, ફિઝિકલમાં ધ્યાન રાખી શકીએ. તો હું તમને એટલું કહીશ કે ગ્રાઉન્ડને 2 થી 3 દિવસ પહેલાં જતા રહ્યો, ઇલેક્ટ્રોલનો સાથે લઈને જાઓ, બરાબર? ડેરી મિલ્ક લઈને જાઓ, સ્પ્રે લઈને જાઓ, બરાબર છે? કે જે આપણે રનિંગ દરમિયાન કીટની જે જરૂર પડે, આ કીટ છે, બરાબર? રનિંગ કીટ, બરાબર? રનિંગ કીટ, બરાબર? આ રનિંગ કીટ લઈને જાજો તમે, બરાબર? ઇલેક્ટ્રોલ, બરાબર? પછી ચોકલેટ એકાદી બુસ્ટિંગનું કામ કરશે, બરાબર? સ્પ્રે, બરાબર? ફ્રૂટ્સ લઈ જજો જોડે અને 2 થી 3 બોટલ લઈ જજો. યસ, 2 થી 3 બોટલ. એનું કારણ છે કદાચ અંડરવેટ હશે તો ત્યાં બોટલ કદાચ બીજાની માંગવી એની કરતાં આપણી પાસે બોટલ હોવી જોઈએ, તાકી આપણે પાણી લઈને ફટાફટ આપણું વજન કરી શકીએ. વજન તમારો જે બીએમઆઈ પ્રમાણે જ હોવો જશે તો જ એ મતલબ માન્ય ગણાય છે. અગર અંડરવેટ હશે તો થોડું ઘણું ચલાવી લેશે, ઓવરવેટ હશે તો થોડું મુશ્કેલ છે મિત્રો. આ વસ્તુનું ધ્યાન રાખવાનું છે. મેડિકલમાં આપણે એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે ત્યાં જઈ કમ્પ્લીટ ચેકઅપ કરીને જવાનું છે, બરાબર? અગર કે ભાઈ મેજર પ્રોબ્લેમ છે તો હું એવું કહીશ કે તો તમે જતા રહેજો, એનું હવે કંઈ સોલ્યુશન નહીં કરવા જતા, કેમ કે હામુકાનું પછી નુકસાન થશે, બરાબર? તમે જતા રહેજો, કંઈ વાંધો નહીં, બરાબર? પાછું રનિંગ આપણું છે એટલા માટે, ઓકે? તો એ વસ્તુનું ધ્યાન રાખજો. ડોક્યુમેન્ટમાં હરેક વસ્તુનું દેખો, ડોક્યુમેન્ટમાં આમ તમારે ટેન્શન નથી લેવાનું, લોકો સમય આપશે. ઘણા વિદ્યાર્થીઓનો સવાલ હતો કે સર હું કરવું, સમય આપીએ કે નહીં આપે? સમય તમને આપશે, પૂરતો સમય આપશે, પણ તમારી પાસે ડોક્યુમેન્ટ હોવા જરૂરી છે. યસ, ઓકે? તો આટલી વસ્તુ હતી. અગર બીજા કોઈ બી સવાલ હોય તો મને હું નંબર આપી દઈશ, એમાં મને સંપર્ક કરજો, બરાબર? હું બીજા નંબર આપ, શું કહેવાય કે નંબર આપી દઈશ, એમાં કંઈ પણ સવાલ હોય તમારે બીજા કોઈ પણ, તો મને સંપર્ક કરી લેજો, હું એમાં જવાબ આપવાની પૂરેપૂરી કોશિશ કરીશ. અત્યારે ફોરેસ્ટ બેચ ચાલુ છે, એસએસસીની બેચ ચાલુ છે, પોલીસની પણ બેચ ચાલુ છે, તો હું કમ્પ્લીટ એમાં અત્યારે બહુ બિઝી છું એટલે ટાઈમ નથી કાઢી શકતો. છતાં પણ અપડેટ તમારા માટે લાવ્યો છું, બરાબર? કંઈ પણ બીજું કંઈ પણ હોય તો પ્લીઝ મને ક્વેશ્ચન કરી લેજો. બાકી મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં જલ્દીથી, બરાબર? ટ્રાય કર્યું કે આ રવિવારે આપણે ફરીથી મળીએ તાકી તમારા સવાલોના જવાબો આપણે બધા એકથી એક આપી શકીએ. ઓકે મિત્રો, બસ આટલું જ હતું. અગર જો નવા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.